દેશની આન બાન અને શાન ગણાતા સિંહો હવે ગ્રામ્ય વિસ્તારો તરફ વળ્યા છે. આવી જ ઘટના ઉના તાલુકાના પાતાપુર ગામે જોવા મળી છે, જેમાં એક સપ્તાહથી સિંહો આવે દરરોજ 1થી 2 જેટલા પશુઓનું મારણ કરી રહ્યા છે. પાતાપુર ગામની આસપાસ અંદાજે 4થી વધુ સિંહો વસવાટ કરી રહ્યા છે. આ સિંહો દરરોજ રાત્રિના સમયે પાતાપુર ગામના મુખ્ય રસ્તાઓ પરથી પસાર થઈને ગામની ગલીઓમાં આવી રખડતા પશુઓનું મારણ કરી મિજબાની કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. રાત્રિના સમયે ગામના સરપંચના ખેતર પાસે હિંચકામાં ગામના લોકો બેઠા હતા, ત્યારે અચાનક એક સિંહ શિકારની શોધમાં આવી ચડતા લોકો ગભરાઈ ગયા અને બૂમાબૂમ કરતા જોવા મળ્યા હતા.
છેલ્લા લગભગ 10 દિવસથી અવારનવાર અમારા ગામમાં રાની પશુ જેમ કે સિંહ, દીપડા રોજ એકાદા બે માલ મારે છે. અને અમારા ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે કે અમારી કાયમીની જે આવક છે પશુઓ ઉપર, એને તો અવારનવાર ગમે તે મારી નાખે. કરવાનું હું? આ જંગલ ખાતાવાળાને ફોન કરે તો આવે ને થોડું થોડું લીપાપોતી કરીને પાછા વૈયા જાય ને એમ કહે કે ભાઈ તમને પૈસા મળી જાય, 2-4 હજાર રૂપિયા આપે. અમારું જે દુધાળું પશુ વયું જાય એનું અમારે કરવાનું હું? હવે લાખ દોઢ લાખની કિંમતનું પશુ હોય અને એ 2-4 હજાર રૂપિયા આપી દે. હવે અત્યારે અમારા છોકરાને દૂધ નથી ખવડાવતા અને આ અમે દૂધ વેચીને અમારું પેટનું ભરણ પોષણ કરીએ અને એમાં આ લોકો આવું કરે છે. હવે છેલ્લા 23 તારીખેથી એક રાત એવી નથી ગઈ કે રોજ જે અમારા ગામમાં ન આવ્યા હોય. દરેક બજારમાં ગમે ત્યારે રાતે અમારા ઘરથી બાજુના ઘરે જવું હોય છતાં એટલી બધી પરેશાની થાય કે આ બહાર નીકળશું ને આગળ આવી જાય તો આવી બધી પરિસ્થિતિઓ છે. અમે ઘણી વખત જોઈએ છીએ અને અમારા ગામમાં કેમેરા લગાવ્યા. જો આ લોકોને જોવું હોય તો અમારા ગામમાં રાતે 10 વાગે ને, અરે 2 દિવસ પહેલા તો રાતે 8 વાગ્યાથી અમારા ગામમાં એન્ટ્રી કરી ગયા, રાતે 1 વાગ્યા સુધી કન્ટિન્યુ. કંઈક રીત તો હોય ને. રોજે 10 વાગે જ અમારા ગામમાં એન્ટર હોય જ, કાયમી માટે બે ત્રણ સિંહ હોય હોય ને હોય જ. એટલે આ તો એવું થઈ ગયું કે ભાઈ હવે તમારે ક્યાંય જવાનું નહીં, ઘરમાં પુરાઈને રહેવાનું. એટલે આ થોડો ન્યાય છે. થોડુંક આ જંગલ ખાતાવાળાને કહો કે ભાઈ તમે તમારા પશુઓને ત્યાં લઈ જાઓ, તમે આ ગામની બધાને હેરાનગતિ થાય છે, બહાર નીકળવાની પરિસ્થિતિ નથી, શું કરવાનું? એ માંગણી એક જ છે કે ભાઈ તમારા રાની પશુઓ જેટલા છે એને બધાને જંગલમાં લઈ જાઓ, અમારા રેવન્યુના પશુઓને અમે સંભાળી લેવું.
અઠવાડિયે નહીં, 2 વર્ષ થશે. ફોરેસ્ટર ખાતું લઈ જતું નથી. અહીંયા માણાને મારી નાખે તો એ કે રૂપિયા આપીએ, ફોરેસ્ટરને ખાઈ જાય તો અમે 5 લાખ આપીએ. દરરોજ રહી ને કાયમી ખેતીવાડીમાં જવું, શું કરવું? માલ ઢોરને હજી આજે જ આગળ બળદને મારવા ધડ્યો હતો, નીણપુળો લેવા જવું, એમાં મારે 7-8 કાયમ ને 1 2 1 2 મારે. માંગ છે એને લઈ જાઓ, રેવન્યુ માંથી લઈ જાઓ અને જંગલમાં નાખી દો.
તમારા છે એ તમે હાચવો નહીં, અમારે રેવન્યુમાં હું કામ આવવા દો?
વીરજીભાઈ વઘાસિયા, ગામ પાતાપુર, તાલુકો ઉના. અને હું પાતાપુર ગામના ગૌશાળા ટ્રસ્ટી છું. અને અમારે આ ગૌશાળામાંથી રોજ 1થી 2 ગાયો રોજની મારે છે. 8-10 દિવસથી કાયમ આ પ્રોગ્રામ રહે, અહીંયા રાતે રહેવું પડે છે. અને એકવાર તો ઉપરથી આ સામેનું પડખું દેખાય ત્યાંથી ઉપર સિંહ ચડીને નીચે મારવા હાટુ ઉતરવાનો હતો, પણ રહી ગઈ વાત, સમજ્યા? અને જંગલ ખાતું કંઈ આમાં આપતું નથી કે ગૌશાળામાં ગાયું મારે એનું કંઈ વળતર આપતા નથી. અને ગૌશાળા અમે ગામ થકી માંડ માંડ હાલે છે, એમાં ગાવું મારી નાખે જનાવર તો જંગલ ખાતું એમાં કઈ સહાય આપતું નથી, એનું કઈ ધ્યાન દેતું નથી, સમજ્યા? એટલે એને એક ખાસ વિનંતી છે કે ગૌશાળાને જે ગાવું મારે છે તો એને વળતર આપવું જોઈએ અને એના પશુને એના જંગલમાં રાખવા જોઈએ, પ્રાણીઓને. હવે અંદાજે રોજ 1-2 મારે એટલે લગભગ આમ માનો ને 10 દિવસમાં 10-12 પશુ માર્યા. અમારે ગાય છે, નંદી છે, એવા બધા માર્યા કરે છે અને ખાધા કરે. એ કઈ ધ્યાન દેતા નથી. ફોન કરો તો કંઈક પાઠો લઈ દે, ત્યાં ઉધારી નાખે. એ કઈ દેતા નથી ગૌશાળાને એક રૂપિયો, સમજ્યા? અને જંગલ ખાતામાં આપણે જ્યાં હોય તો આપણને મારી મારી પાડી દે ને એ મારા દીકરા ઘરનું હોય એમ આવીને ગળી દે, ખેતરમાં રાતે ગળી દે પોહાય એમ, કોઈ રજા લે નહીં ખેડૂતની, કોઈની એની માલિકીની હોય એમ.